કોરું કોરું જ હતું ને બધું.
Good morning. બોલે ગુડ મોર્નિંગ. વ્લોગ ચાલુ છે.
सुबह सुबह व्लॉग बनाना चालू कर दिया, दिमाग खराब करना।
અને વાટકી બંધ કરવું પડશે અને પછી કોઈ સાઈડમાં કોઈ ઢોરા
કેટલા દિવસે, કેટલા મહિનો વ્લોગ બનાવવાનું ચાલુ કર્યા છે?
પણ નીચેથી વાળી બધું નાખવું.
શાંતિ થશે, શાંતિ, પરમ શાંતિથી.
Shut up. તો ગુડ મોર્નિંગ, આજે છે ડે વન અને હવે અમે લોકો તૈયાર થઈશું, બધા નાસ્તો કરી લીધો.
Day one of what?
Jaipur,
Oh,
Jaipur,
the cutest city on of the Rajasthan.
the pink city,
That's why the cutest city of the Rajasthan.
હમ પુક્કી city, પુક્કી.
એ પુક્કી.
તો આજે વાળ મસ્ત આવે છે, જો ટ્રીટમેન્ટ કરાવીએ તો સારી જ આવે, કેરેટિન.
તેમની કોઠીમાં સેવ મૂકી દઉં છું.
તો હવે અમે લોકો નાસ્તો કરીને
ટીકી ને ઓલું સેવ બે મિક્સ.
હમ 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 હમ
જઈશું બહાર. તો તૈયાર થઈએ
એ લોકોની વાટકી છે ને?
હમ હમ
અને નાસ્તો કરીએ, તો મળીએ
હા, એ લોકોની વાટકી
હમ.
આના પછી. હા, તો આ અમારી બાલ્કની છે. અરે તમે વિનુભાઈ, તમે ક્યારે આયા?
કેમ છો? મજામાં ને?
ઓહો ગાઈસ, મારા પપ્પા બી છે.
બાજુમાંથી બહુ સારું, જાઓ જાઓ, આટા મારો, અમે ફ્રી રહીશું.
えええええ。
રાખી દે.
આ લોકો પણ રેડી થઈ ગયા છીએ. સારા લાગો છો ભાભી
એ અપાસ મારી આવે આવી સોટી.
તમે. તો હવે અમે લોકો તૈયાર થઈ ગયા છીએ. ટુ ક્યુટીસ.
થ્રી અરે મેચિંગ
હવે અમે લોકો જઈશું. આપણે ક્યાં જઈએ?
સિટીમાં જ રહો.
City palace.
હેલો,
ચાલે કહું છું, ઓછા બહુ સારા છે. જો આજે દેખાય ને, જો રજા એક દિવસ તમારે જો લઈ રજા લેજો. હા, એટલે પરમ દિવસ આવો વાંધો.
પરમદી જાય, પરમદી આવશું, વાંધો નહીં.
તો અમે લોકો પહોંચી ગયા છીએ સિટી પેલેસ. બહુ જ મસ્ત છે.
નથુરામ.
બહુ ગરમી છે એવું નહીં લાગતું? પપ્પા, તમે ભૂરીને જોઈને કેમ આમ પાછળ પાછળ જોવો છો?
મને ખબર નથી તું ત્યાં
આ મમ્મી તો જુઓ, મમ્મી પપ્પા ભૂરીને જોવે છે.
જોવા દે ને, બધી છૂટ જ છે એમને.
પપ્પા,
ફોટો પાડવાનો વિચારતો હતો પણ વયા ગયા એ લોકો.
लीजिए अनारकली आई है, जाने माने कलाकार अनारकली कीजिए। साहब लोगों से प्रणाम, नमस्कार। ये नमस्कार, ये अदा। आ होली में उड़े रे गुलाल, कयो रे मके तनी में होली में।
ઘર જૂનું ના બનાવો છે આજે.
હવે અમે લોકો જઈશું. આપણે ક્યાં જઈએ? ગઈ.
ધ્યાન રાખ, મને ખાડો હતો.
હવે આપણે ક્યાં જઈએ છીએ?
જંતર મંતર, જંતર મંતર.
ઓકે, ત્યાં જઈને વિડીયો બતાવીશ.
તંતર મંતર કરવાનું.
બહુ જ મસ્ત છે ભાઈ આ મહેલ. કોફા પીવે છે. એ મારા માટે કોફી કેમ મંગાઈ?
તારા માટે કોઈ મંગાઈ જ નથી, હું બધી પી.
કેમ કે ये જલેબી ચોક
આ જલેબી ચોક છે, તમને દેખાશે નહીં કેમ કે અમે લોકો જતા રહ્યા.
રાજા માનસિંહ નું કરેલું. हाँ
चेलों का कमरा, जो राजा मानसिंह टाइम में ढोल नगाड़ी बजाते हैं ना,
ये कमरा. हाँ
ये सब राजा ने बसाया है। ये महारानी बाजार है, जो बाहर बाजार में जो चिटिंग करते हैं ना, जैसे हवा महल, बाबू बाजार, वो पूरा चोर मार्केट है।
हाँ हाँ हाँ
સિપર્સ.
इसलिए जयपुर का यहाँ का हंड्रेड ग्राम का के जो सर्दी में गर्म होता है, गर्मी में एकदम ठंडा होता है। दूसरा यहाँ का बांधनी सूट होता है ना, जो बांध बांध के बनाते हैं, वो लहरी आई वो यहीं मिलेगा आपको।
हाँ, बांधनी हाँ हाँ
हाँ। और जयपुरी कुर्तियाँ, जयपुरी बंसी।
हाँ, कुर्तियाँ,
अच्छा,
जयपुरी रजाई तो बहुत अच्छी आती है।
एक बार यहाँ का लेके जाओगे तो याद करोगे।
हाँ, इधर से ही लिया था हमने सबसे
હવે અમે લોકો જઈશું શોપિંગ કરવા.
ये तो नया
पहले।
શોપિંગ
महारानी ने वो लॉन्च
ये नहीं, इधर से ही हम गांव
વગર તો
ઓલમોસ્ટ ફેબ્રિક
में से लेकिन
જીવન અધૂરું છે
अच्छा, पहले आए थे,
इधर से ये हमने, हाँ, हमने अपने लिया था।
અમારું.
आप लेके जाना।
શોપિંગ કરીશું હવે.
હું આટલી જ નાની લાવું છું રાજભર ત્યાંથી, એ બનાવે તો એ સો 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 રૂપિયાની આપે છે.
હવે અમે લોકો જઈશું.
હા, તો એ નાની જ છે.
આપણે ક્યાં જઈએ?
પેટ પૂજા.
સવા ચાર.
હે, સવા ચાર.
હવે એટલે તો બહુ ભૂખ લાગી હવે.
ખબર નથી પડતી કે ટાઈમ
અમે લોકોએ જમી લીધું, બહુ જ મસ્ત જમવાનું હતું. હવે અમે લોકો જઈ રહ્યા છે મંદિર.
એ બી ખરાબ રસ્તાની મજા મારતા મારતા.
એ તો એવું નથી કે અમદાવાદમાં ખરાબ રસ્તા છે, જયપુરમાં છે ને રાજકોટમાં બધી જગ્યાએ ખરાબ રસ્તા છે જ.
જયપુરમાં બી બધે હોય જ ઓબ્વિયસ. એ યાર, આ તો મસ્ત લાગે, મસ્ત લાગે.
પાછા પાણીપુરી આવે છે થોપડા થોપડા ભરીને ભાઈ જોડે. જો દેખો પાણીપુરી વાલા.
આ જો આ બાજુ કર, એમ ના દેખાડે કેમેરો.
એક સ્કેમ થઈ ગયો, રિક્ષાવાળાએ સ્કેમ કરી નાખ્યો. તો અમને એ કે હવે અમે આગળ નહીં જઈએ, આગળ તમે તમારી જાતે જતા રહો. અમે કે આપણે કેટલું ચાલ્યા, કેટલા કિલોમીટર? બે કિલો ના, બે
બે કિલોમીટર તો ચાલી જ છે.
બે
એક કલાક છે તો ચાલી જ.
એક કલાકથી તો ચાલે છે, એટલે બે કિલોમીટર તો પક્કા ને. પણ સ્કેમ થઈ ગયો. પણ ચાલવામાં બી મજા છે, કેમ કે અહીંયા રસ્તા પણ એવા છે, સારા એવા. અને મારા પપ્પા તો આગળ ચાલે છે, અમે બે પાછળ છે એમની, અને મારા મમ્મી ભાઈ દેખાતા જ નથી ત્યાંથી કઈ.
ત્રણ ગેટ ની આપણે મંદિર થી ગયા હતા ને,
હવે અમે લોકો જઈશું હોટલે. પણ બહુ ચાલ્યું, આટલું તો મેં કોઈ દિવસ ચાલ્યું નથી. એટલે અમે જેટલું ચાલ્યું નથી ને એટલું અમે જયપુરમાં ચાલી લીધું.
બે ત્રણ દિવસનું વોકિંગ ભેગું.
સાચી વાત, બહુ ચાલી લીધું ભાઈ, થાકી ગયા આજે. મારી બુટ્ટી મસ્ત લાગે. અમે લોકો ફાઇનલી આવી ગયા છે હોટલે અને મજા આવી ગઈ, પણ બહુ થાકી ગયા છે, બહુ જ.
કેટલું ચાલવાનું હતું, બધા રસ્તા બંધ કરી દીધા હતા.
પેલા રિક્ષાવાળાએ સ્કેમ કર્યો, મેં તમને જે કીધું હતું ને, રિક્ષાવાળાએ સ્કેમ કર્યો ને એટલે અમારે આટલે ચાલવું પડ્યું.
હા, રિક્ષાવાળાએ અડધે ઉતારી દીધા અમને કે કે હા તમને છેક સુધી મૂકી જશું, અને અમને અડધો અડધે ઉતારી દીધા. અંદર જાય એવી નથી રિક્ષા કે તમારે ચાલીને જવું પડશે.
હમ
કેટલું ચાલુ કર્યું ખબર છે?
આટલું તો આમ કેટલું ત્યાં અમદાવાદમાં એ નથી ચાલ્યા.
અમદાવાદમાં આટલું ચાલ્યા નથી અમે.
અમદાવાદમાં ચાલવાનું બંધ કર્યું ને ત્યાર પછી અહીંયા આટલું ચાલ્યા.
હવે સુઈ જઈશું.
ગુડ નાઇટ.
મારા પપ્પા હાલત જોઈ શકો છો, થાકી ગયા છે. પપ્પા, જવું છે બહાર? તો હવે આપણે મળીશું કાલે, અને કાલે આપણે જઈ રહ્યા છે એ કાલે સાંભળી લેજો ને, બધું અત્યારે સાંભળી લેવું છે.
હા, થોડીક રાહ જુઓ.
તો आज के लिए इतना ही, बाकी का कल देखना. Good night, good night, શુભ રાત્રિ કલાના.
શુભરાત્રી.